નમસ્કાર, Gujarat Manomanthan નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. કોર્પોરેશન દ્વારા આ તમામ મકાનો તોડી પાડવા માટે નોટિસ ઉપર નોટિસ ફટકારવામાં આવી રહી છે. માલિકી જગ્યા હોવા છતાં પણ કોર્પોરેશન અને પોલીસ સાથે જેસીબી રાખીને મકાન તોડવા પહોંચ્યા. અમદાવાદ સાતબારના પુરાવા હોવા છતાંય અઠ્યાવીસ મકાનો તોડી પાડવાનો નિર્ણય, બિલ્ડર અને કોર્પોરેશન વચ્ચે કરોડોનો સોદો થયાના આક્ષેપ. અમદાવાદ શહેરના મકરબા રેલવે ફાટક પાસે આવેલા રિચમન્ડ ગ્રાન્ડની સામે તેમજ અતુલ્ય એપાર્ટમેન્ટની પાસે આવેલી મોટા પ્રમાણની જગ્યા, જ્યાં વર્ષોથી મકરબા ગામના લોકો રહે છે, ત્યારે તેમની પાસે આ જગ્યાના સાત બાર પુરાવા હોવા છતાંય કોર્પોરેશન દ્વારા તમામ મકાનો તોડી પાડવા માટે નોટિસ ઉપર નોટિસ ફટકારવામાં આવી રહી છે, ત્યારે સ્થાનિકો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. આજે સરખેજની પોલીસ ટીમ સાથે કોર્પોરેશનના અધિકારીઓ જેસીબી મશીન લઈને ધસી આવ્યા હતા, પરંતુ સ્થાનિકોનો ઉગ્ર વિરોધને જોઈને મશીનો પાછા લેવાનો નિર્ણય કર્યો હતો. શું છે વિવાદ, સમજીએ. કાયદેસર જગ્યાને કઈ રીતે સરકાર તોડી શકે? સત્તરસિંહ. સમસ્યાનો સામનો કરી રહેલા મકાન માલિક સત્તરસિંહે જણાવ્યું હતું કે ઓગણીસો પંચાણું પહેલાંથી જ અમે અહીંયા રહીએ છીએ. અમારી પાસે મકાનોના દસ્તાવેજ છે, સાત બારના પુરાવા છે, ઇલેક્ટ્રિસિટી મીટરો છે. અચાનકથી કોર્પોરેશન દ્વારા અમારા મકાનો ખાલી કરવા માટે અને તોડી પાડવા માટે નોટિસો ફટકારવામાં આવી રહી છે. અમને એવું કહેવામાં આવી રહ્યું છે કે તમારા મકાન કાયદેસર છે અને તમે અમે તમને ફાઇનલ પ્લોટ તમારી જગ્યાની પાછળ જ આપવા માંગીએ છીએ. અમુક આગળની જગ્યા છે, સાહીઠ ચાલીસનો રેશિયો હોય છે, તેમાંથી ચાલીસ ટકા સરકારી કટિંગમાં જતી હોય છે, પરંતુ અમારી પાછળ તો તે જગ્યા આપવાની વાત કરે છે. એ હાઈકોર્ટમાં કેસ ચાલે છે, એ પણ માલિકીની જગ્યા છે, ત્યારે હાઈકોર્ટમાં કેસ ચાલતો હોય તો અમને કઈ રીતે કોર્પોરેશન અધિકારીઓ તે જગ્યા આપશે? અમને ખોટું બોલીને માત્ર મકાન તોડીને ખાલી કરાવવા માંગે છે. પીડિતાએ આક્ષેપ કરતા તેમજ કહ્યું હતું કે હાલ અમારી જગ્યાના ભાવ ખૂબ જ વધી સરકારી અધિકારીઓ તેમજ પદાધિકારીઓ તેમજ બિલ્ડર વચ્ચે કરોડોના સોદા થયા છે. અહીંયા ખાનગી બિલ્ડરો પોતાના કન્સ્ટ્રક્શન ઊભું કરવા માંગે છે. આસપાસમાં મોટા અને વિશાળ બિલ્ડિંગો બની ગયા છે. આ એકમાત્ર જગ્યા છે કે જ્યાં મોટા બિલ્ડિંગ ઊભા થાય તો કરોડો રૂપિયા મળે એમ છે. જેથી આ ખાનગી બિલ્ડરે સત્તાધીશો સાથે મળીને કરોડો રૂપિયાના વ્યવહાર કર્યા છે અને જગ્યા અમારા માલિકીની હોવા છતાં અમારી પાસે ખાલી કરાવવામાં આવે છે. અમે ખાલી કરવાની ના પણ નથી મળતા, પરંતુ અમારી માંગણી છે કે અમને સૌથી પહેલાં બીજે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા સરકાર કરી આપે પછી અમારા મકાન તોડે, પરંતુ સરકારી કર્મચારીઓ એવું કહે છે કે પહેલાં તમે અમને જગ્યા આપો, પછી અમે તમને ફાઇનલ પ્લોટ બીજી જગ્યાએ આપીશું. જો કે બીજી વૈકલ્પિક જગ્યા ક્યાં આપશે એ હજી નક્કી નથી. ત્યારે અમારી સાથે ગરીબ હોવાના લીધે અન્યાય થઈ રહ્યો છે, જેથી ન્યાયની માંગણી કરીએ છીએ. અમારી પાસે અત્યારે રહેવા માટે કોઈ વ્યવસ્થા નથી. અમે રસ્તા ઉપર ક્યાં જઈને રહીશું? અમારા બાળકો, અમારી મહિલાઓને ક્યાં રાખીશું? અત્રે મહત્વનું છે કે જગ્યા કાયદેસરની હોવાથી રહીશોએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. સાત બારના પુરાવા રજૂ કર્યા હતા અને ગંભીર આક્ષેપો તંત્ર ઉપર કર્યા હતા. જે ઉગ્ર વિરોધને જોઈને કોર્પોરેશન તથા પોલીસની ટીમ દ્વારા બુલડોઝર પાછું વાળવામાં આવ્યું હતું. ત્યારે વિસ્તારના ધારાસભ્ય અમિત ઠાકર તેમજ સ્થાનિક કોર્પોરેટર પાસે સ્થાનિકોએ રજૂઆત કરી છે. ત્યારે જોઈએ હવે આગળ તેમને ન્યાય મળે છે કે પછી મકાન ડિમોલેશન કરી રસ્તે રઝળતા કરી દેવામાં આવશે. Head office, Gujarat Manomanthan nine.
અત્યારે રોડ ઉપર લઈને પડ્યા રહે, કોઈ બરાક કરી જાય તો આ બધું તોડી નાખે તો નાની નાની જવાન જવાન છોકરીઓ છે, બળાત્કાર કરી નાખે તો એનો જિમ્મેદાર છે સાહેબ છે, પોલીસ વાળા, કોઈ કોઈ પબ્લિક છે એનો જિમ્મેદાર? હા, મારી છોરીને, હા, જો એક મરી જશે તો આની જિમ્મેદાર છે.